KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ તાલુકાના થરાવડા ગામે ભારતીય કિસાન સંઘ દ્વારા બલરામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ખેડૂતોના જીવનમાં ત્યાગ, તપસ્યા અને સમર્પણના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. બલરામજીને હળના પ્રતીક તરીકે યાદ કરીને ખેડૂતોને તેમના આદર્શોને અપનાવવા માટે પ્રેરણા આપવામાં આવી. આ કાર્યક્રમમાં સંઘના આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ જણાવ્યું કે ખેડૂતો વહેલી સવારથી પરસેવો વહાવીને સમાજ માટે અન્ન ઉત્પન્ન કરે છે, જે બલરામજીના તપસ્યા અને સમર્પણના આદર્શોને પ્રતિબિંબિત કરે છે. આજના પડકારોનો સામનો કરવા માટે ખેડૂતોએ આધુનિક તકનીક અને જ્ઞાનને અપનાવવાની જરૂર હોવાનું પણ ભારપૂર્વક જણાવાયું. ઉજવણી દરમિયાન ખેડૂતોના હિત માટે એક બેઠક યોજાઈ, જેમાં કુદરતી ખેતી, પાણી સંચય, પર્યાવરણ જાળવણી અને ખેડૂત કલ્યાણ જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ. સંઘે ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્નો કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આ પ્રસંગે યુવાનોએ ખેતી તરફ આકર્ષવાનો સંદેશ આપવામાં આવ્યો, એ યાદ અપાવીને કે ખેતી માત્ર વ્યવસાય નથી, પરંતુ ભારતની સંસ્કૃતિ અને આર્થિક રીઢ છે. થરાવાડની આ ઉજવણીએ બલરામજીના આદર્શોને જીવનમાં ઉતરવાનો સંદેશ આપ્યો, જે ખેડૂતોને આત્મવિશ્વાસ આપશે અને ગ્રામ્ય જીવન તથા રાષ્ટ્રની સમૃદ્ધિને વેગ આપશે. Bureau report, Kabir news, Kutch, Bhuj.
મારું નામ જગદીશભાઈ વિશ્રામભાઈ ધોળુ. હું થરાવડા ગામની અંદર ભારતીય કિસાન સંઘના પ્રમુખ તરીકે જવાબદારી સંભાળું છું. અમારે આ બલરામ જયંતિ આ વખતે ભુજ તાલુકાની થરાવડા ગામે ઉજવવાનો અમને અવસર મળ્યો. તો અમારા ગામની અંદર અમે મિટિંગ લીધી, સર્વે ખેડૂત મિત્રોએ અમારી વાતને સ્વીકારી અને અમને દાનનો પ્રવાહ વયો. એમાં નક્કી થયું કે જેટલા કિસાન સંઘ સાથે જોડાયેલા હોય, ગમે એ સમાજના હોય, બધાને આપણે આવરી લેશું અને કિસાન સંઘ સાથે જોડાયેલો હોય એનો બપોરની સમયે આપણે બધાને મહાપ્રસાદ જમાડશું. આજુબાજુથી ગામોથી જે પણ આપણા કિસાન ભાઈઓ આવશે, આપણા જે પ્રમુખ તાલુકાના કે જિલ્લાના કે જે હોદ્દેદારો આવશે, એ બધાને આ પ્રસંગ સાથે મળીને આપણે ઉજવશું. માટે અમે આ બલરામ જયંતિ ભાદરવા સુદ છઠનું અમે જે નક્કી કર્યું હતું એ આ વખતે અમને અમારે ફાળે મળ્યું અને અમારા કિસાનોએ અમારી વાતને સાથ આપી અને અમારા ગામને લાભ મળ્યો, એ બદલ હું સર્વને ધન્યવાદ આપું છું. અસ્તુ.
મારું નામ કાનજીભાઈ કે ગાગલ, ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખની જવાબદારી. આજે થરાવડા મુકામે આયોજન ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા બલરામ જયંતિ મહોત્સવનું આયોજન કરેલું છે. ખાલી થરાવડામાં તે નથી, આજે સમગ્ર કચ્છ જિલ્લોની પણ ભારતભરમાં આજે બલરામ જયંતિના મહોત્સવનો કાર્યક્રમ થઈ રહ્યા છે. વિશેષ વાત કરું બલરામ જયંતિની તો દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ ગાયોની સેવા કરી હતી. એમના મોટા ભાઈ દાવ બલરામજી જે તે વખતે આદિ માનવ ખેતી કરવાની ખબર નહોતી, કાચું અનાજ ખાઈ, દૂધ પી અને દિવસ ગુજારતા હતા. ઘઉં, બાજરો, જુવાર બધું સાથે વાવતા હતા અને પછી નોખા કરવામાં એને સમસ્યા નડતી હતી. ત્યારે ભગવાન બલરામજીએ કિસાનોને સાથે રાખી અને ખેતી કેમ કરવી, કેમ વાવે વાવેતર કરવું, કેમ એને પાણી પાવું, કેમ કેમ એમને ખાતર કરવું, તેને એને ખાતર આપવું, એમ કરી અને જે તે વખતે દ્વાપર યુગથી આજ દિવસ સુધી જે કિસાનોના ઈષ્ટદેવ ભગવાન બલરામજી છે. અને ભગવાન બલરામજીનો આજે ભાદરવા સુદ છઠ આજે અમે ઉજવણી કરી રહ્યા છીએ. આજ સમગ્ર KUTCH જિલ્લામાં નહીં પણ ભારત ભારતભરમાં બલરામજીની તમામે તમામ ખેડૂતો પોતાનો ઈષ્ટદેવનો આજે જન્મ મહોત્સવ મનાવી રહ્યા છે. વિશેષની વાત કરીએ તો અત્યારે થરાવડા મુકામે જે આપણે આયોજન કરી રહ્યા છીએ, આમાં સમગ્ર યોગદાન છે એ થરાવડાના ગ્રામજનોનું છે, નથી કોઈ રાજકીય પક્ષોનું, નથી કોઈ પોલિટિક્સ પક્ષોનું. સમસ્ત જે યોગદાન છે એ ખેડૂતોના યોગદાનથી આજે ભારતીય કિસાન સંઘ થરાવડા ગ્રામ સમિતિ ઉજવણી કરી રહી છે. એમની સાથે આજે અમે ભુજ તાલુકાના સર્વે કાર્યકરો અને KUTCH જિલ્લાના કાર્યકરો અમે એમની સાથે વચ્ચે ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છીએ. વિશેષની વાત કરીએ તો ભારતીય કિસાન સંઘ હર હંમેશ ખેડૂતોને પડખે રહ્યું છે. રોજ રોજ પ્રશ્નો ઊભા થતા એના માટે આંદોલન કરતું રહ્યું છે. પણ આજના કાર્યક્રમમાં ખાલી ધાર્મિક કાર્યક્રમ, આજે ભગવાનનું નામ લેશું, સાથે મળશું, હવન હોમ હવન કરી અને ભગવાનની પ્રસાદ લઈને પછી છૂટા પડશું.
હરેશભાઈ ભગત, ગામ થરાવડા. હું આજે કિસાન પુત્ર હોવાના નાતે આજે અહીંયા અમારા ગામમાં ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા વતીથી અહીંયા બલરામ જયંતિનું જે આયોજન કર્યું છે, તો અમે સમગ્ર થરાવડા ગામ ભુજ તાલુકાનું આયોજન હોય છે, પણ અમે ગામે અમારી લાગણી હતી કે અમને તમે તાલુકો બલરામ જયંતિ ઉજવવા આપો. એ લાગણીને આજે અમને તાલુકાએ સ્વીકારી છે, તો એ બદલ હું ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘનો આભાર વ્યક્ત કરું છું. એમને અમને જે અવસર આપ્યો ને અમારા ગામમાં આવી એક જાગૃતિ, કારણ કે એક કિસાન સંઘની એક સૂત્ર છે, જ્ઞાન તપસ્યા ઓર બલિદાન. એટલે અમને આ જ્ઞાનનો આ એક કાર્યક્રમ છે કે બલરામ જયંતિ અમે ઉજવી, તો એ બદલ હું આ ભારતીય કિસાન સંઘનો ભુજ તાલુકા તેમજ KUTCH જિલ્લાનો હું આભાર વ્યક્ત કરું છું.